આપણે ડુંગળીનું સેવનું શાક બનાવવાનું. મસ્ત અત્યારે વાતાવરણ છે શરદીનું, તો ડુંગળીને ખારીયું બનાવો કે ડુંગળીને સેવનું શાક બનાવો તો બહુ આપણા શરીર માટે ફાયદાકારક છે. તો આપણે હવે ડુંગળી ને સેવનું શાક બનાવવાનું છે. આપણે ફોલીમાં એક ડીશમાં કરીશું. તો આપણે આ ડુંગળીને ધોઈ લઈશું. આપણે બે પાણીએ ધોઈ લીધી છે. આપણે આને કટિંગ કરીશું. આપણે આવી રીતના પતલી પતલી કટિંગ કરવાની છે ડુંગળીને. આપણે ડુંગળી કટિંગ કરી નાખી છે, તો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં કાઢીને એને આવી રીતના સૂટી સૂટી કરી દેવાની છે. અડધી ચમચી આપણે મીઠું નાખીશું. મીઠું નાખીને આપણે સૂટી સૂટી કરી દેવાની છે. આમાં મીઠું સડી જાય ને પછી શાક બનાવો ને એટલે એકદમ મસ્ત લાગે, સ્વાદ એનો અલગ જ થઈ જાય છે. આપણે આને 5 મિનિટ ઢાંકી દેવાનું છે. એટલી વારમાં આપણે ટમેટું કાપી નાખીશું. આપણે 2 મરચાં નાખવાના છે. આપણે એમાં એક મીઠા લીમડાની તેલ એડ કરવાની છે. મીઠું સડી જાય ને એટલે સરસ લાગે. આપણે સેવ ને ડુંગળીનું શાક બનાવવાનું છે. હવે ગેસ ચાલુ કરીશું. 1.5 પાવડું તેલ નાખવાનું છે. આપણે એમાં નાખીશું હિંગ, લીલા મરચાંની એડ કરી દઈશું અંદર. હવે નાખીશું આપણે મીઠો લીમડો. હવે નાખીશું આપણે ટામેટા. એની અંદર આપણે 2 હુકા મરચાં નાખીશું નાખ્યા છે, એનો સ્વાદ સારો આવે. ડુંગળીને એકદમ પાણી નિતારીને પછી આપણે એડ કરવાની. તો લાડવો વાળે ને એવી રીતના આપણે પાણી નિતારી દેવાનું, સરસ લાગે. આપણે હવે એમાં હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, થોડી ગમતી સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. મીઠાવાળી તો કરી જ નાખી હતી, તો મીઠું આપણે છેજ જ નાખવાનું છે, કદાચ નીકળતું હોય તો. આપણે થોડુંક અમથું પાણી એડ કરીશું. આપણે એમાં થોડુંક લાલ મરચું નાખીશું. થઈ ગયું શાક. તેલ ઉપર આવી જાય એટલે આપણું શાક સરસ કમ્પ્લીટ. હવે આના પર આપણે સેવ એડ કરી દઈશું.
આપણું શાક સરસ તૈયાર છે. આપણે હવે નીચે ઉતારી લઈશું. આપણે સેવ ડુંગળીનું શાક, ભાખરી સરસ આપણું તૈયાર છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.